Live India 24 news. સાંતલપુરના રણમાં મીઠું પકવતા અગરિયાઓને વન વિભાગ દ્વારા પ્રવેશબંધીના મામલે આવેદનપત્ર અપાયું. કચ્છના નાના રણ સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓને પડતી મુશ્કેલીઓ અને વન વિભાગ દ્વારા બંધ કરવામાં આવેલ મીઠાના અગરો પુનઃ ચાલુ કરવાની માંગ સાથે બુધવારે અગરિયા પરિવારના આગેવાનો સાથે પંથકના પ્રબુદ્ધ વ્યક્તિઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. પાટણ જિલ્લા કલેક્ટરને ઉદ્દેશીને ચીટણી ટુ કલેક્ટરને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સાંતલપુર કચ્છના રણ વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ, જે લોકો વર્ષોથી પરંપરાગત રીતે મીઠું પકવતા અગરિયાઓ છે અને જેમના નામ વન વિભાગના સર્વે સેટલમેન્ટ રિપોર્ટમાં હોવા છતાં સરકારના વન વિભાગ દ્વારા મીઠું પકવવા માટે પ્રવેશબંધી કરી છે. સાંતલપુરના રણમાં વન વિભાગ દ્વારા અગરિયાઓને મીઠું પકવવા જતા રોકવાથી લાખો લોકોની રોજગારી ઉપર પ્રશ્નચિહ્ન ઊભો થવા પામ્યો છે. બીજી બાજુ આ કચ્છના નાના રણના કિનારે આવેલ ધાંગધ્રા, ખારાધોળા, પાટડી, હળવદમાં મીઠું પકવવા અગરિયાઓને છૂટ આપવામાં આવી છે અને ત્યાં મીઠું પકવવા અગરિયાઓ રણમાં પહોંચી ગયેલા છે. બીજી બાજુ એ જ રણમાં એક જ રણ વિસ્તાર હોવા છતાં સાંતલપુરના સ્થાનિક અગરિયાઓને મીઠું પકાવવા જતા રોકવામાં આવવાથી વન વિભાગ ઉપર ગંભીર આરોપ લાગી રહ્યા છે. વન વિભાગની બેવડી નીતિથી સાંતલપુર અને આજુબાજુ વિસ્તારના લોકોમાં રોષની લાગણી પ્રસરી ગઈ છે. રાજ્ય સરકાર આવા પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ અને તેમની પરંપરાગત આજીવિકાનું રક્ષણ કરીને અગરિયાઓમાં જે ભય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવાના પ્રયત્ન કરે તેવી વિનંતી કરવાની સાથે તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં કરવામાં આવે તો ના છૂટકે અગરિયાઓના પરિવારજનોએ ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરવાની ફરજ પડશે. રિપોર્ટર ગોવિંદ પ્રજાપતિ, પાટણ.
સાંતલપુર રણ વિસ્તારના અગરિયાઓ એ પોતાનું આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે. એટલા માટે આવ્યા છે કે આ વર્ષે કચ્છના નાના રણમાં અભયારણ્ય વિભાગ દ્વારા માત્ર સાંતલપુર રણ વિસ્તારને, આડેસર રણ વિસ્તારને બંધી કરી છે અને બાકીના બધા વિસ્તારો અગર વિસ્તાર ચાલુ છે રણમાં. તો આવી બેધારી નીતિના કારણે અમારું રણ બંધ છે ને અહીંયા લોકોની આજીવિકા જે પરંપરાગત અગરિયા છે, બાપ દાદાના વખતથી અભયારણ્ય નહોતું ત્યારથી અહીંયા મીઠાની ખેતીનું કામ કરે છે, એ બધાની આજીવિકાના સવાલો ઊભા થયા છે. એમની પાસે બીજી કોઈ રોજગારીની તકો નથી. તો એના માટે અમે કલેક્ટરશ્રીને કહેવા આવ્યા છીએ કે અભયારણ્ય વિભાગ દ્વારા આવી બેધારી નીતિ શા માટે અપનાવવામાં આવે છે? એવું અગરિયાઓ અને ત્યાંના સ્થાનિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા 2 વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ વર્ષે એનો સત્વરે સરકાર દ્વારા ઉકેલ લાવવામાં આવે એ માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
શું નામ તમારું?
મારું નામ ઘનશ્યામ ઝુલા, અગરિયા હિતરક્ષક મંચમાં કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું.
અગરિયા.